નમસ્કાર દર્શક મિત્રો, Tahelka Newsમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ડાંગમાં જિલ્લા કક્ષાનું વિદ્યા સમીક્ષા કેન્દ્ર 2.0નો વઘઈ ખાતે પ્રારંભ કરાયો. વિધાનસભા નાયબ મુખ્ય દંડક શ્રી વિજયભાઈ પટેલના હસ્તે વિદ્યા સમીક્ષા કેન્દ્ર 2.0નું ખુલ્લું મુકાયું. ડાંગ જિલ્લામાં વઘઈ ખાતે તારીખ 1 જુલાઈ 2024ના રોજ ગુજરાત રાજ્ય શિક્ષણ વિભાગ દ્વારા વર્ષ 2021માં ગાંધીનગર ખાતે રાજ્ય કક્ષાનું વિદ્યા સમીક્ષા કેન્દ્ર શરૂ કરવામાં આવ્યું, જ્યાંથી રાજ્યભરની શાળાઓનું મોનિટરિંગ કરવામાં આવતું હતું. પરંતુ એક સ્થાનેથી સમગ્ર રાજ્યની શાળાઓનું મોનિટરિંગ કરવા સાથે દરેક શાળાઓને પૂરતો ન્યાય આપવામાં મુશ્કેલી થતી હતી, જે ધ્યાને લઈ ગુજરાત રાજ્ય શિક્ષણ વિભાગ દ્વારા જિલ્લા કક્ષાએ વિદ્યા સમીક્ષા કેન્દ્ર શરૂ કરવાનું નક્કી કરાયું હતું, જે મુખ્ય ડાંગ જિલ્લાના વઘઈ સ્થિત ડાયટ ખાતે વિધાનસભાના નાયબ મુખ્ય દંડક ડાંગના ધારાસભ્ય શ્રી વિજયભાઈ પટેલના હસ્તે જિલ્લા કક્ષાનું વિદ્યા સમીક્ષા કેન્દ્ર ખુલ્લું મુકાયું. આ પ્રસંગે શ્રી વિજયભાઈ પટેલે જણાવ્યું હતું કે વિદ્યા સમીક્ષા કેન્દ્રની ડાંગ જિલ્લાના વિદ્યાર્થીઓની નિયમિતતામાં વધારો થશે, સાથે જ શૈક્ષણિક ગુણવત્તામાં પણ અભિવૃદ્ધિ થશે. તેમણે વધુમાં જણાવ્યું હતું કે ડાંગ જિલ્લાની તમામ શાળાઓ સાથે વિદ્યા સમીક્ષા કેન્દ્રથી લાઈવ સંવાદ કરી શકાશે, તેમજ જિલ્લાના વિદ્યાર્થીઓ અને શિક્ષકો સાથે વાર્તાલાપ પણ કરી શકાશે. વિદ્યા સમીક્ષા કેન્દ્રથી વર્ગખંડનું મૂલ્યાંકન, વિદ્યાર્થીઓની શૈક્ષણિક સિદ્ધિઓ જેવી કે એકમ કસોટી, સત્રાંત કસોટી વગેરે ડેટાનું વેરિફિકેશન અને એનાલિસિસ થશે અને વિદ્યાર્થીઓના શૈક્ષણિક પરિણામોમાં સુધારો, ગુણવત્તા સુધારવા અને પાયાના સ્તરની ગુણવત્તા સુધારવા માટે ઉપયોગી બનશે. આ પ્રસંગે ડાયટના પ્રાચાર્ય શ્રી ડોક્ટર BM રાઉતે વિદ્યા સમીક્ષા કેન્દ્રની વિસ્તૃત માહિતી અને તેની કાર્યરીતિની સમજ આપી હતી અને જિલ્લા શિક્ષણાધિકારીના પ્રતિનિધિ તરીકે પધારેલ શ્રી વિજયભાઈ દેશમુખે શિક્ષણની ગુણવત્તા વધારવા વિદ્યા સમીક્ષા કેન્દ્રની ભૂમિકાથી સૌને વાકેફ કર્યા હતા. કાર્યક્રમમાં ડાંગ જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રીમતી નિર્મળાબેન ગાયન, વઘઈ તાલુકા પંચાયત પ્રમુખ શ્રી ચંદરભાઈ ગાવિત, ગુજરાત આદિજાતિ યુવા મોરચાના મંત્રી શ્રી સુભાષભાઈ ગાયન અને શિક્ષકો અને વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. Reporter Ramesh Mahala, Tehelka news, Dang.